Hello, good morning to all of you. હું નરેન્દ્ર સર, શ્રી મા શારદા નર્સિંગ ઓફ સ્કૂલ વતી આપ સૌનું સ્વાગત કરું છું. આજનો જે વિડીયો છે એ ખૂબ જ અગત્યનો છે. એને કહીએ છીએ આપણે ન્યૂ બોર્ન રિસસિટેશન, એટલે કે નવજાત શિશુનું પુનર્શ્વસન. ન્યૂ બોર્ન રિસસિટેશન, રિસસિટેશન કરવું એટલે કે પુનઃ એને શ્વાસ શ્વાસની ક્રિયા ચાલુ કરાવવા માટે આપણે જે કાર્ય કરીએ એને રિસસિટેશન કહીએ. જ્યારે બાળક જન્મ લે છે, એમ એવું કહેવાય છે કે નેવું ટકા બાળકો તો જેટલા બી ધરતી પર જન્મ લે છે એમાંથી નાઇન્ટી પર્સન્ટ બાળકો નોર્મલ હોય છે, કે નાઇન્ટી પર્સન્ટ, પણ દસ ટકા બાળકો હોય છે, એ દસ ટકા બાળકોની અંદર એવી તકલીફ થઈ જાય છે કે બાળકને ગૂંગળામણ થઈ જાય છે, બાળકનું શ્વાસ નથી લઈ શકતો, બાળક કંઈ ગળી ગયું હોય, બાળકને મેકોનિયમ ગઈ ગયું હોય અને એના હિસાબે માનવી ભૂલ, આપણી જે સ્કિલને આપણને આવડત ના હોય તો આપણા લીધે, આપણી ભૂલના લીધે એવા દસ ટકા બાળકો ઘણીવાર મૃત્યુ પામે છે. એટલા માટે સરકારશ્રી એ નક્કી કર્યું કે એના માટે આપણે સ્કિલ બેઝ તાલીમ બી રાખીએ અથવા તો સ્ટુડન્ટને પણ શીખવાડીએ. તો આપણે એએનએમ કે જીએનએમ જે સ્ટુડન્ટ્સ આપણી સાથે અભ્યાસ કરતા હોય અથવા તો જે લોકો કરતા હોય, તો એને આ ખબર હોવી જોઈએ કે ન્યૂ બોર્ન રિસસિટેશનના પગથિયા કોને કહેવામાં આવે કે શું કામ કરવું જોઈએ. તો સૌથી પહેલાં પેલું જોઈએ કે રિસસિટેશન એટલે શું? રિસસિટેશન એટલે કે કોને કહીશું આપણે રિસસિટેશન? કે જન્મ સમયે બાળકને પડતી શ્વાસોશ્વાસની તકલીફ. એટલે કે જ્યારે બાળક જન્મ લે છે, માતાના ગર્ભમાંથી બહાર આવે છે અને એ ટાઈમની અંદર આપણે જ્યારે બેબી બહાર આવી જાય, ડિલિવરી કરાવી દઈએ અને બાળક ક્રાય નથી કરતું અને બાળકને શ્વાસોશ્વાસ લેતું નથી અને એના હિસાબે બાળક ક્રાય નથી કરતું. હવે એ વચ્ચે બાળકને પુનઃશ્વસન સ્થાપિત કરવા માટે આપણી પાસે ખૂબ સમય ખૂબ ઓછો હોય છે. એટલા માટે નર્સ એક એવી સ્કિલફુલ વ્યક્તિ છે કે એને જો આ શીખવાડવામાં આવે તો એ કેટલાય બાળકોના જીવન બચાવી શકે. અને એ બાળકોને જીવન બચાવી શકે તો એટલું બધું પુણ્યનું કામ હોય કે બાળક જ્યાં સુધી જીવન જિંદગી જીવશે ત્યાં સુધી જો મા બાપ કહેશે કે ભાઈ, તારો જન્મ થયો હતો, તું રડ્યો નતો, તારો શ્વાસમાં તકલીફ હતી, પણ ત્યાં ફરજ પરના જે સિસ્ટર હતા કે બ્રધર હતા એને એવું કામ કર્યું કે તારું જીવન પાછું આવ્યું. તો એ એક બહુ સરસ અગત્યનું કાર્ય છે ને કે આપણે ન્યૂ બોર્ન રિસસિટેશન, અહીંયા ન્યૂ બોર્ન જ લખ્યું છે, કોઈ મોટા બાળકનું રિસસિટેશન થતું નથી. ન્યૂ બોર્ન આપણે ફક્ત તરત જન્મેલા બાળકને, તાજા જન્મેલા બાળકને, એને આપણી પાસે એક મિનિટનો સમય હોય છે, એને આપણે ગોલ્ડન ટાઈમ કહે છે, ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી કે ગોલ્ડન મિનિટ્સ કહે છે. એ એક મિનિટની અંદર આપણે રિસસિટેશનની પ્રોસિજર કરીએ તો એ બાળકમાં પુનઃ શ્વસન સ્થાપિત થાય છે અને એને જ કહીએ છીએ આપણે રિસસિટેશન. તો એના હેતુઓ શું હોઈ શકે? તો હેતુઓની વાત કરીએ તો એની અંદર ખાસ કરીને કે જન્મ સમયે જો ગૂંગળામણમાં મુશ્કેલી હોય તો એને આપણે નિવારી શકીએ છીએ, એને પુનઃ શ્વાસ લેતો કરી શકીએ છીએ, બાળક જરૂર પડે તો આપણે સાચી પ્રક્રિયા પણ કરી શકીએ છીએ. અને આપણે ખાસ કરીને જોઈએ તો આપણું આઈએમઆર, ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટને પણ ઘટાડી શકીએ છીએ આપણે અને બાળકને નવું જીવન આપી શકીએ છીએ. અને બાળકને જ્યારે નવું જીવન મળે છે તો બાળકની તંદુરસ્તી પણ આપણે જાળવી શકીએ છીએ. મારા મેં હું જ્યારે સ્ટાફમાં હતો ત્યારે મને મેં જોયેલા છે એવા કિસ્સા અને એવા સેન્ટરમાં હું જ્યાં હતો કે જ્યાં ખૂબ ડિલિવરી થતી હતી, ત્યાં અમારી ડ્યુટી હતી, તો એની અંદર એવા બનાવ જોયેલા છે કે બાળક તો ત્રણ કિલોનું હોય પણ બાળકને આવા જે શ્વાસમાં ગળી ગયું હોય કે એવું થયું, એના કારણે ઘણીવાર મૃત્યુ પામતું હતું, એવું જોયેલું છે. તો એ ના થાય એના માટે એમ થાય કે પછી આપણને ગિલ્ટી ફીલ થાય કે આપણે આ શીખી લીધું તો સારું. તો બહુ જ અગત્યનું છે, બહુ જ સરસ છે કે આપણે સમજી જઈએ અને પહેલાં થિયરિકલ સમજી જઈએ અને પછી આપણે પ્રેક્ટિકલ કરીએ. તો થિયરી આવડે તો આપણે પ્રેક્ટિકલ આપણે કરી શકીએ. તો અહીંયા આપણે હેતુઓ જોઈ શક્યા છે. હવે આ હેતુઓને સ્થાપિત કરવા માટે આપણે શું કરવું જોઈએ? તો આપણે જ્યારે બી લેબર રૂમની, સૌથી પહેલા તો આની જરૂર ક્યાં પડશે કે જ્યાં ડિલિવરી થશે, લેબરમાં બાળક તનમ જન્મશે ત્યાં જ જરૂર પડશે. તો બાળક જન્મે અને એને આ તક આ પ્રોસિજર કરવામાં કોઈ તકલીફ ન પડે એના માટે આપણે શું કરશું કે કી પોઈન્ટ ઓફ સક્સેસની વાત કરીએ કે આપણે એને સફળતા કેવી રીતના મેળવી શકશું? તો સૌથી પહેલા પેલું આપણે લેબર રૂમ હોય એનું આપણે પ્રિપરેશન કરશું કે લેબર રૂમ ક્લીન હોવું જોઈએ, દરેક ઇન્સ્ટ્રુમેન્ટ એની જગ્યા પર પડેલો હોવું જોઈએ, સ્વચ્છ સપાટી હોવી જોઈએ, સ્વચ્છ ચાદર હોવી જોઈએ, સ્વચ્છ સાધન હોવા જોઈએ, ઓટોક્લેવ કમ્પ્લીટ હોવું જોઈએ. હવે અહીંયા બધું જે ઓક્સિજનના બધા સાધનો છે બધા કાર્યરત હોવા જોઈએ, સક્શન મશીન કાર્યરત હોવું જોઈએ, આપણી પાસે દરેક ઇક્વિપમેન્ટ હોવી જોઈએ, આપણી પાસે ઘડિયાળ હોવી જોઈએ, આપણી પાસે એપ્રોપ્રિએટ લાઇટ હોવી જોઈએ અને દરેક ઇન્સ્ટ્રુમેન્ટ હોવા જોઈએ. પછી જ્યારે ડિલિવરી થઈ જાય અને થઈ જાય ત્યારે આપણે કે આ વસ્તુ નથી, આ વસ્તુ નથી, આ વસ્તુ નથી. આપણી પાસે લાઇટ કરંટ ઇલેક્ટ્રિસિટી જાય તો એનું બેક બેકઅપ પણ હોવું જોઈએ કે ભાઈ લાઇટ ગઈ છે, આપણે નાના સેન્ટરમાં હોઈએ કે મોટા સેન્ટરમાં જ આ કામ કરે તો માનો કે લાઇટ ગઈ તો લાઇટ ગઈ તો આપણે શું કરશું એમાં? તો આપણી પાસે ઇલેક્ટ આપણે ટોર્ચ હોવી જોઈએ અથવા તો કોઈ જનરેટર હોવું જોઈએ, એવી વ્યવસ્થા પણ હોવી જોઈએ. એટલે લેબર રૂમનું પ્રિપેરેશન કરવું જોઈએ. બીજું વસ્તુ વસ્તુ છે ફાસ્ટ. ફાસ્ટ એટલે કે આપણે એક્ટિવ બનવા જોઈએ. આપણે નર્સ તરીકે પછી કે આવું ધીમે ધીમે આપણે કામ કરીએ, કરશું, થાય છે, આપણી પાસે પેશન્ટ આવી ગયું છે, પેશન્ટ ડાયલેટેડ ડાયલેટેશન વાળું છે અને આપણે એમ કહીએ કે કરશું કરશું કરશું, તો એમ નહીં. ત્યારે આપણે એકદમ ફાસ્ટ બનવું પડે, જમ્પ બનવું પડે. અને બીજું કે કોન્ફિડન્ટ આપણી અંદર હોવું જોઈએ, આત્મવિશ્વાસ હોવું જોઈએ. આત્મવિશ્વાસ હોય અને સાથે સાથે આપણે કોઈની સાથે વાતચીત કરીએ તો આપણે મૃદુ બનવું જોઈએ, એકદમ લોયલ બનવું જોઈએ કે જેથી કરીને સામેવાળી વ્યક્તિ એને આપણી સાથે વાત કરવાનો આનંદ હોવો જોઈએ, આપણી ઉપસ્થિતિનો એને આનંદ આવવો જોઈએ, એ મૃદુ બનવું જોઈએ. ત્યાર પછી આપણે કરવું જોઈએ કે એને હંમેશા જે ડિલિવરી માટે કોઈ મધર આવી હોય એને ખાસ કરીને આપણે એને સપોર્ટ આપવો જોઈએ, હૂંફ આપવી જોઈએ કે ભાઈ તમે ચિંતા નહીં કરો, તમે સાચી જગ્યા પર છો, તમને સરસ રીતે થઈ જશે, એ હૂંફ આપવી જોઈએ. પછી આપણે દરેક કોઈ પણ એક્શન લેવા માટે પ્રિપેર્ડ હોવા જોઈએ. આપણે કોઈ બી માની લો કે ડિલિવરી, આપણને ડિલિવરી પહેલા, ડિલિવરી વખતે અને ડિલિવરી બાદ જે બી કંઈ એક્શન લેવાને એના માટે આપણે પ્રિપેરેશન આપણી પાસે હોવું જોઈએ. અને ખાસ કરીને આપણી પાસે એ પણ હોવું જોઈએ કે ભાઈ, આપણા જે સેન્ટર છે, માની લો કોઈ એક એવા ઘણા સેન્ટર હોય ક્યાં એમ્બ્યુલન્સ નથી હોતી, તો ક્યાં કોઈ વ્હીકલ નથી હોતું, તો આપણે શું કરવું જોઈએ? તો એના માટે આપણી પાસે ઓપ્શનલ એવા કોન્ટેક્ટ પણ હોવા જોઈએ કે જ્યારે આપણે બાળકને કે મધરને રિફર કરવાનું થાય તો આપણી પાસે એવા કોન્ટેક્ટ હોવા જોઈએ, તો હેલ્પ હોવું જોઈએ. સાથે સાથે આપણી પાસે હેલ્પિંગ પર્સન પણ હોવા જોઈએ. આપણી પાસે ડૉક્ટરનો બી નંબર હોવો જોઈએ, આપણી પાસે પીડિયાટ્રિશિયનનો બી નંબર હોવો જોઈએ. જ્યારે જ્યારે આપણે આ પ્રોસિજર માટે જઈએ, જ્યારે લેબર રૂમમાં જઈએ, તો એક એઝ એ પેરામેડિકલ સ્ટાફ તરીકે મારી ખાલી એટલી તમને વાત કરવાની કે આપણે જ્યારે જ્યારે બી તમે સ્ટાફ બનો, ત્યારે બી તમે એમાંથી બહાર, તો તમારે પહેલાં એ જ કરવું જોઈએ કે ડિલિવરી રૂમમાં જતા પહેલાં, ડિલિવરીમાં ટેબલ પર લેતા લેતા પહેલાં જો માની લો કે તમારી પાસે ફોન નંબર હોય, ફોન નંબર હોય, તો તમે તમારા ઓફિસરને બી જાણ કરો, સાથે સાથે પીડિયાટ્રિશિયનને પણ જાણ કરો, સાથે સાથે જો આપણે ગાયનેકોલોજીસ્ટ ન હોય નજીકમાં સેન્ટરમાં, એને પણ જાણ કરો, મારી પાસે એક લેબરનું પેશન્ટ આવ્યું છે, એમ તો નોર્મલ લાગે છે પણ કંઈ ક્રિટિકલ કન્ડિશન હશે તો અમે તમને રિફર કરશો, તમે મારો ફોન ઉચકજો. આપણે પહેલાંથી પ્રિપેરેશન કરી લેવું જોઈએ, હેલ્થ ઇન્ફોર્મેશન લઈ લેવું જોઈએ અને જે બી પેશન્ટ આપણી પાસે ડિલિવરી માટે આવે એના માટે રેકોર્ડ્સ તો આપણી પાસે અવેલેબલ હોવા જોઈએ. એની પાસે બધા ટેસ્ટ કરેલા છે કે નહીં, એના બાકી છે કાંઈ, એની હાઇટ કેટલી છે, એનું શું છે, બધું આપણે રેકોર્ડ આપણે ચકાસવા જોઈએ અને લેબર રૂમમાં લઈ જવું. આપણે પહેલા આમાંથી સમજી લેવાનું કે આપણે હાઈ રિસ્ક મધરનું આપણા સેન્ટરની અંદર હાઈ રિસ્કમાં આવતા હોય કે ભાઈ જેની હાઇટ એકસો પિસ્તાલીસ સેન્ટીમીટર કરતાં ઓછી હોય, એનું વજન વધારે હોય, એને મલ્ટીપારા હોય, એને પીપીએચની હિસ્ટ્રી હોય, એને સીએસની હિસ્ટ્રી હોય, તો એવા રેકોર્ડ ચકાસી લેવા જોઈએ. નહીં તો પછી આપણે એના પહેલાં તો આપણે રિસસિટેશન કરતાં પહેલાં અહીંયા જ પહેલાં સ્ટીલ બર્થ થઈ જશે અને આપણાથી બહુ જ નુકસાન થઈ જશે. તો એનું ધ્યાન ધ્યાન રાખવું જોઈએ અને એની એ પ્રમાણે આપણે રેકોર્ડ ચકાસવા જોઈએ. સાત બીજી વાત કરીએ કે આપણે લેબર રૂમ હોય છે, તો લેબર રૂમની અંદર આપણે જોઈએ તો લેબર રૂમની અંદર આપણી પાસે જન્મ માટે જ્યાં તૈયારી કરીએ તો આપણા લેબર રૂમનું ટેમ્પરેચર કેટલું હોવું જોઈએ? તો અહીંયા સમજો, લેબર રૂમનું ટેમ્પરેચર હંમેશા પચીસથી અઠ્યાવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ રાખવું જોઈએ. દરેક લેબર રૂમની અંદર એસી હોવું જોઈએ, એસીનો વેન્ટિલેશન હોવું જોઈએ. ના, હવે તો સરકારની ગાઈડલાઈન પ્રમાણે લેબર રૂમની રચના એવી કરવામાં આવી છે કે અહીંયા ઇલેક્ટ્રિસિટી બેકઅપ પણ રાખવામાં આવે છે, એટલે કે જનરેટર પણ રાખવામાં આવે છે અને ઇન્વર્ટર સંચાલિત અહીંયા એસી હોય છે. તો એર કન્ડિશન હશે તો જ આપણે આ ટેમ્પરેચર કાકુ આપણો દેશ છે એક એવા ક્લાઇમેટ વાળો છે કે અત્યારે માની લો કે ઉનાળો ચાલે છે, પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર છે ત્યારે થઈ જાય છે આપણે, અને પિસ્તાલીસ ડિગ્રી સેન્ટીગ્રેડની અંદર આપણે જ્યારે બાળકનો જન્મ આપશું તો આમ તો એ તો એને હાઈપર ટેમ્પરેચર થઈ જશે તો બેબી એમને એમ જ એક્સપાયર થઈ જાય. તો એના માટે થઈને આપણે ખાસ કરીને આ ટેમ્પરેચરને મેન્ટેન રાખવું પડે. પછી વાત કરીએ તો આપણી પાસે રેડિયન્ટ વોર્મર હોવું જોઈએ. રેડિયન્ટ વોર્મર અત્યારે બધાની પાસે આ ફેસિલિટી અવેલેબલ છે, પણ પહેલાના જમાનામાં શું હતું કે બાળકથી બે ફૂટ ઊંચું એક મોટો બલ્બ રાખતા હતા પાંચસો વોલ્ટનો. પણ હવે અહીંયા આપણી પાસે રેડિયન્ટ વોર્મર છે, તો એ રેડિયન્ટ વોર્મરનું ટેમ્પરેચર પણ આપણે સેટ કરીને રાખવાનું છે ત્રીસ છત્રીસ પોઈન્ટ પાંચ. જ્યારે લેબર પેન સ્ટાર્ટ થાય, જ્યારે ફૂલ ડાયલેટેશન થઈ જાય, જ્યારે બાળક નીચે આવી જાય, જ્યારે બાળકનું ક્રાઉનિંગ હેડ થઈ જાય, તરત આપણે રેડિયન્ટ વોર્મર ત્રીસ મિનિટ પહેલા ચાલુ કરી દેવાનું અને એને ગરમ રાખવાનું. થર્ડ, ડિલિવરીના લેબર રૂમમાં પેશન્ટ આવી ગયું, ફૂલ ડાયલેટેશન થઈ ગયું એટલે રેડિયન્ટ વોર્મર ચાલુ કરી દો તો એની અંદર આપણે ગરમી થઈ જશે અને બાળકને હાઇપોથર્મિયામાંથી, હાઇપોથર્મિયા પણ એક બાળકનું મૃત્યુનું કારણ છે, તો એનાથી પણ આપણે એને બચાવી શકીએ છીએ. ત્યાર પછી વાત રાખીએ છીએ, આપણે ટ્રે માટે તૈયાર રાખવાનું છે કે બે બે ક્લીન ક્લોથ રાખવાના કે એક બાળકની નીચે આખું પથરાઈ જાય અને બીજું બાળકથી આપણે ડ્રાય કરીને એને કવર કરી શકીએ. એક આપણે ઓટો, આ બધા ઓટોક્લેવ હોવા જોઈએ. ક્લીન કવર ક્લોથ છે એ ઓટોક્લેવ હોવા જોઈએ. આપણે બાળક જે માતાના માતાના ગર્ભમાંથી જ્યારે બાળક આવે છે ત્યારે આપણે બાળકને આપણે સ્ટરાઇલ ગ્લવ્સ કરેલા જ હોય, પણ સાથે સાથે ઓટોક્લેવ ક્લોથ પણ રાખવાના હોય છે. પછી એક શોલ્ડર પિલ્લો રાખવાનો, દોઢ ઇંચ વાળો ગોલ વીટેલો હોય, આ આ ટાઈપનો આવો શોલ્ડર પિલ્લો બનાવવાનો છે કે જેના શોલ્ડરને ખબર એક જેમાંથી આપણે આઠથી દસ ઇંચ જેટલો લાંબો અને એકથી દોઢ ઇંચનો ગોલાઈવાળો હોવો જોઈએ. પછી વન એક નંબર કે જીરો નંબરનો આપણે રિસસિટેશન માસ્ક રાખવાનું. એક નંબરનું માસ્ક છે એ અમે ફૂલ ટર્મ જ્યારે બેબી કોઈ જન્મે છે ને એક એક નંબરનો વાપરીએ છીએ અને જીરો નંબરનો માસ્ક છે એ હંમેશા જે એલબીડબ્લ્યુ બેબી હોય એના માટે યુઝ કરવામાં આવે છે. પછી તો એ રાખીએ છીએ. પછી આપણી પાસે મ્યુકસ સકર હોય છે, તો મ્યુકસ સકર આપણે રાખવાનું છે. મ્યુકસ સકરની કેપેસિટી વીસ એમએલની હોવી જોઈએ અને એને એનો એ પણ આપણી પાસે ઓટોક્લેવ હોવું જોઈએ. ઓક્સિજન સિલિન્ડર હોય તેને રાખવાનું છે અને સાથે સાથે આપણે ખાસ કરીને આપણી પાસે એક ઘડિયાળ હોવી જોઈએ કે જેની અંદર સેકન્ડ કાંટા વાળું હોવું જોઈએ. આટલી વસ્તુ આપણે રેડી રાખીએ છીએ. હવે એની અંદર આપણે સ્ટાફ નર્સની જવાબદારીઓ કઈ કઈ આવશે, નર્સિસની રિસ્પોન્સિબિલિટી શું શું આવશે, તો એ આપણે ખાસ કરીને જોઈએ તો નર્સ જ્યારે હોય તો આપણે ખાસ કરીને નર્સની જવાબદારીની અંદર જે કે આવા બાળક હોય, સૌથી પહેલા પહેલું તો આપણે પ્રિવેન્ટ ઇન્ફેક્શન કરવું હોય કે કોઈ બી બાળક કે માતાને જન્મ જ્યારે ડિલિવરી માટે આવે છે ત્યારે એને કોઈ જાતનું ઇન્ફેક્શન લાગેલું હોવું જોઈએ નહીં. તો સૌથી પહેલા પેલું નર્સિસની જવાબદારી શું આવશે, નર્સિસની રિસ્પોન્સિબિલિટી. તો રિસ્પોન્સિબિલિટી ઓફ નર્સિસ શું આવશે? રિસસિટેશન આપતી આપતા પહેલા નર્સિસની જવાબદારી શું હશે કે ભાઈ પહેલામાં પેલું છે કે દરેક એવરી દરેક પ્રસૂતિ પહેલા અને પ્રસૂતિ પછી આપણું લેબર રૂમ ક્લીન હોવું જોઈએ, બધા સાધનો ઓટોક્લેવ હોવા જોઈએ અને સ્વચ્છ હોવા જોઈએ. સ્વચ્છ સપ્તકનું અહીંયા ઉપયોગ કરવામાં આવે છે. બીજી વસ્તુ કે જે બી કંઈ તૂટેલા કે ભયજનક સાધનો હોય, આપણે કંઈ વાગી જાય એવા હોય કે નીડલ નીડલ હોય કે સિરીંજ હોય કે આઈવી સેટ ગમે ત્યાં પડેલા ન હોવો જોઈએ, એ કોઈ ગ્લાસ તૂટી ગયો હોય, સિરિંજના બધા કાચ પડ્યા હોય, એને આપણે દૂર કરી દેવા જોઈએ. પછી બીજું આપણી પાસે એક આપણે રિસસિટેશન કરીએ તો એના માટે આપણે સેલ્ફ ઇન્ફ્લેટિંગ એવી બેગ હોય છે, બરાબર, કે જે જાત આપણે દબાવીએ અને છોડીએ તો પાછી પુનઃ એની મૂળ સ્થિતિમાં આવી જાય અને સેલ્ફ ઇન્ફ્લેટિવ બેગ કહેવામાં આવે છે કે જેની કેપેસિટી બસ અઢીસો થી પાંચસો એમએલ ની હોવી જોઈએ, અઢીસો થી પાંચસો એમએલ ની. એ આપણે પછી કેવી હોવી જોઈએ? અઢીસો થી પાંચસો એમએલ ની હોવી જોઈએ. પાછી કેવી હોવી જોઈએ કે એ કાર્ય કરતી જાય, પાછી આમ દબાવીએ તો એની જગ્યાએ ચોંટી ના જાય, એની જાતે પૂર્ણ મૂળ સ્થિતિમાં જાય. પછી ક્યાંથી લીકેજ ન હોવી જોઈએ, ક્યાંકથી તૂટેલી ન હોવી જોઈએ. એને પણ હવે અહીંયા વાત થાય કે જે જે બેગ છે એ તો ઓટોક્લેવ નથી, તો એને શું કરશું? તો આપણે એને આપણે ખાસ કરીને એને બી ક્લીન કરવાની હોય, પણ સ્પિરિટ એના આવે છે, આઇસોપ્રોપાઇલ નામનું સ્પિરિટ આવે છે, એનાથી આપણે ક્લીન કરીએ છીએ અને એને ઓટોક્લેવ ઓટોક્લેવ કરીએ. ત્યાર પછી આપણે મ્યુકસ એસ્પિરેટર મ્યુકસ એસ્પિરેટર રાખવું જોઈએ કે જે ટ્વેન્ટી એમએલનું હોવું જોઈએ, સાથે સાથે ઓટોક્લેવ હોવું જોઈએ, ક્યાંયથી રપ્ચર નો થયેલું હોવું જોઈએ, ક્યાંયથી વાગવું ન જોઈએ. એને યુઝ કરવા માટે આપણે શું કરીએ છીએ કે ભાઈ એક પેલો જે આગળનો ભાગ હોય છે એ પહેલા આપણે જ્યારે કરશું તો પેલા મોંમાં નાખશું, એક મોંમાં પાંચ સેન્ટીમીટર જેટલું નાખશું અને નાકની અંદર એક સેન્ટીમીટર ડાબી બાજુ જમણી બાજુ રાખશું અને પછી આપણે એક છેડો આપણા મોંમાં રાખશું અને સક કરશું અને એ મ્યુકસ સકર આપણી પાસે હોવું જોઈએ. સાથે હવે બીજું છે કે જૂની જૂના ટાઈમનું આપણે પેલા વાપરતા હતા, બલ્બ વાપરતા હતા કે બલ્બથી આપણે ખેંચી લઈએ, બલ્બથી આપણે કરતા હતા, તો એનો વાપરવાનું નહીં. બીજી વાત કરીએ કે ભાઈ આપણે જે એસ્પિરેટર કરીએ, સક્શન કરીએ, તો સક્શન કરતી વખતે નેગેટિવ પ્રેશર, જ્યારે સક્શન કરશું, સક્શન ઘણી જગ્યાએ સક્શન કરીએ છીએ, સક્શન કરીએ તો સક્શનનું નેગેટિવ પ્રેશર કેટલું હોય? તો નેગેટિવ પ્રેશર આપણે હંમેશા સો એમએમ ઓફ એચજી થી વધવું જોઈએ નહીં. નેગેટિવ પ્રેશર કોને કહીએ? બહારનું પ્રેશર હોય ને નેગેટિવ, અંદરનું પ્રેશર હોય એને પોઝિટિવ કહીએ. તો જ્યારે આપણે ખેંચીએ છીએ ત્યારે આપણું પ્રેશર એટલું હોવું જોઈએ, હંડ્રેડ હોવું જોઈએ. તો બીજી વાત કરીએ કે ખાસ કરીને કે બધા સાધનો એક્ટિવલી કાર્યરત હોવા જોઈએ. આ બધા સાધન તૈયાર કરીને આપણે મૂકી દીધા છે, નર્સે પોતે જવાબ ગયા. હવે નર્સે નર્સે એ બાળકનું રિસસિટેશન કરવું ક્યારે? આપણી પાસે બેગ છે, આપણી પાસે સક્શન છે, આપણી પાસે મ્યુકસ સકર છે, આપણી પાસે પીલો છે, આપણી પાસે બધું જ છે, તો આપણે એને જરૂર ક્યારે પડશે? તો કે જ્યારે બાળક જન્મે છે અને બાળક જન્મ્યું અને એનું જો એમ્નિયોટિક ફ્લુઇડ ક્લિયર છે તો તરત એને એક ટોવેલથી ક્લીન કરો. ક્લીન કરીને આપણે શું કરીએ? સપાટ સપાટી પર સુવડાવી દઈએ, સપાટ સપાટી સુવડાવી દઈએ, બરાબર છે. પછી બીજી વાત કરીએ કે બાળક કોરું, બાળક ક્રાય કરી દે તો બાળકને ત્રણ મિનિટમાં આપણે નાળને ફિટ કરીએ, એને કટ કરીએ, ડ્રાય કરીએ અને રૂટીન કેર આપીએ અને માતરની પાસે મૂકી દઈએ. પણ જો એમ્નિયોટિક ફ્લુઇડ બગાડવાળું છે કે ગંદુ છે, યલોઇશ પ્રકારનું છે, તો તરત આપણે શું કરીએ? એના મોંમાંથી સક્શન કરીએ, પહેલા મ્યુકસ કરતી, પછી નાકમાંથી સક્શન કરીએ કરીએ છીએ અને પછી એને સપાટ માના પેટ પર મૂકીએ છીએ, પણ બાળક રડતું નથી. બાળક નથી રડતું તો શું કરશું આપણે? બાળક નથી રડતું તો આપણે એને બાળકને કોરું કોરું કરશું. કોરું કરી લીધા પછી તરત જ કોરું કરશું એને આપણે, તરત જ એની કોર્ડ કટ કરશું એને, પછી પેલા બેક સાઈડમાં રબ કરશું, પછી એને પગના તળિયા પર ટેક્ટાઇલ સ્ટિમ્યુલેટ આપશું. જો બાળક રડી દે તો પછી નો પ્રોબ્લેમ, પણ જો ત્યારે પણ બાળક રડતું નથી ત્યારે શું કરશું? બાળક નથી રડતું તો શું કરશું? તો બાળકને ફરીથી આપણે શું કરશું એને કે જ્યારે સપાટ સપાટી પર તો સૂતો છે, આપણે સક્શન કર્યું છે, મોંમાં સક્શન કર્યું, નાકમાં સક્શન કર્યું, ટેક્ટાઇલ સ્ટિમ્યુલેશન બધું, છતાં બાળક રડતું નથી. ફરીથી આપણે એને શું કરશું કે ફરીથી આપણે એને એને સપાટ સપાટી પર સુવડાવી દઈશું, પછી મોંમાં સક્શન કરશું, પછી નાકમાં સક્શન, પછી શું કરશું આપણે કે જ્યારે બાળક નથી રડતું તો તરત આપણી પાસે રિસસિટેટ બેડ હશે, બેગ હશે, બાળકને સીધું સુવડાવશું, બાળકના શોલ્ડર નીચે પીલો મૂકશું. પીલો મૂકી દીધા પછી એને એને જે નેક છે એને એલિવેટ કરશું અને નાકની ઉપર આપણે માસ્ક કવર કરશું અને બેકથી આપણે સ્ટાર્ટ કરશું, breathe one two, breathe one two, breathe one two, એવું ત્રીસ સેકન્ડ સુધી પહેલા આપશું આપણે. ત્રીસ સેકન્ડ સુધી આપશું અને જોશું કે એની છાતી બરાબર ફૂલે છે કે નથી ફૂલતી. જોઈએ કે એની કોઈ સામેથી કોઈ કે કે આની છાતી ફૂલતી નથી, ત્યારે આપણે એક અહીંયા જ્યારે લેબર રૂમમાં આવી પરિસ્થિતિ થઈ જાય ત્યારે આના પહેલા એક વાત વાત કહેવાની રહી ગઈ કે જ્યારે લેબર રૂમની અંદર કોઈ મધરને લઈ જઈએ, આના પહેલા થોડોક ટોપિક રહી ગયું કે મધરને આપણે લેબર રૂમની અંદર લઈ જઈએ છીએ ત્યારે આપણે એના જે સગા આયા હોય, એના કોઈ ભાઈ હોય કે એના હસબન્ડ હોય કે એના કોઈ બી રિલેટિવ હોય, એ આયા હોય, એની સાથે પહેલા આપણે કાઉન્સેલિંગ કરવું. એને પછી એક નંબર લખીને આપવાનો કે આ જો ડૉક્ટરનો નંબર છે, આ એક એમ્બ્યુલન્સનો નંબર છે, તમારો ફોન ચાલુ છે? તો એ કહેશે ચાલુ છે, હું કહું તો જ ફોન કરવાનો, બાકી હું ન કહું તો નહીં કરવાનો. પછી તમારે અંદર મારી સાથે ઊભું રહેવાનું, તો બરાબર છે. તો એક એરે રેડી રાખવાનો. બીજું આપણી પાસે આપણી પાસે કોઈ આયા બેન હોય કે આપણી પાસે કોઈ એટેન્ડન્ટ હોય એને રેડી રાખવાનો, એને ગ્લવ્સ કરેલા હોવા જોઈએ. એ જ્યારે ડિલિવરી ટેબલ પર હાજર હોય, એ ડિલિવરી નથી કરાવતા પણ એ હાજર હોય આપણી પાસે, તો કે એને હાજર રહેવાનું. પણ એને એટલી ખબર પડે કે રેસ્પિરેશન થાય છે કે નહીં, બાળક રડે છે કે નહીં, એને ખ્યાલ હોય તો એને ઊભું રાખીએ. તો આવી સમયની અંદર જ્યારે બાળક રેસ્પિરેશન કરતું નથી અને આપણે રિસસિટેશન એની બે માસ્ક લગાવ્યું છે અને પેલું કર્યું છે, માસ્ક લગાડીને આપણે રિસસિટેશન આપ્યું છે, ત્યારે એને પૂછીએ છીએ આપણે કે ભાઈ છાતી ફૂલે છે કે નથી ફૂલતી? ત્યારે એ કહે કે ભાઈ નથી ફૂલતી. ત્યારે આપણે શું કરવાનું કે તરત જ પછી આપણે જોવાનું, પછી પેલા મોંમાંથી બની શકે કે એના મોંની અંદર કઈ લિક્વિડ હશે કે નાકની અંદર લિક્વિડ હશે કે એ ઓબ્સ્ટ્રક્શન કરતું હશે, તો એના માટે થઈને ફરીથી આપણે પેલા મોંમાં રેસ્પિરેશન એનું મ્યુકસ એસ્પિરેટ કરશું, પછી નાકમાં એસ્પિરેટ કરશું અને ફરી પાછું માસ્કને એપ્રોપ્રિએટ સાઈઝનું એને આપણે ચીનથી એની દાઢીથી નાક સુધીને કવર કરશું અને breathe one two breathe one. પછી આપણે દબાઈશું ત્યારે પૂછશું સામે કે ભાઈ, છાતી ફૂલે છે? તો પેલા ભાઈ કહે છે કે હા, ફૂલે છે. ત્યારે આપણે એક મિનિટ સુધી એને આપણે બરાબર એક મિનિટ સુધી આપણે ચાલીસ થી સાઠ સુધીના એસ્પિરેશન એને આપશું અને ચાલીસ થી સાઠ આપણે આપણે કાઉન્ટ કરી લીધા કે ભાઈ એટલા થયા છે. બહુ વધારે પડતું પ્રેશર બી નહીં આપવાનું, બહુ મોટી બેગ બી નહીં લેવાની. આપણી પાસે અઢીસો એમએલ ની હોય, નાની બેગ હોય તો એને આપણે દબાઈ, આપણે આ રીતના દબાવશું અને છોડશું. એવા એક મિનિટની અંદર ચાલીસ થી સાઠ કરશું અને જો બાળક રડતું થઈ જાય, બરાબર, જો બાળકની સડતું નહીં, જો બાળકની શ્વાસોશ્વાસ ચાલુ થઈ ગઈ, ચાલુ થઈ ગયા પછી આપણે જે આપણી પાસે એટેન્ડન્ટ છે એની હાથમાં ઘડિયાળ હશે, એને કહેવાનું કે અમ્બિલિકલ કોર્ડ્સ પરથી પલ્સ ફીલ કરો. તો એ અમ્બિલિકલ કોર્ડ પકડીને પલ્સ ફીલ કરે તો એક સેકન્ડની અંદર, બરાબર છે, કે જો એની એક મિનિટની અંદર આપણે સો પલ્સ હોવી જોઈએ, એક મિનિટ કરતા સો સો કરતા ઓછી હોવી જોઈએ નહીં, બરાબર છે. તો એ ગણે છે, કાઉન્ટ કરે છે, તો એક મિનિટની અંદર માન લો કે ગણે છે તો એક દસ સેકન્ડની અંદર કેટલી પલ્સ થાય છે, બરાબર છે, તો એ કાઉન્ટ કરે છે. તો સો કરતા જો ઓછી થાય તો આપણે રિસસિટેશન ચાલુ રાખવાનું. સો કરતા વધારે આવે છે પછી જોવાનું કે કેટલા ટાઈમ સુધી સ્ટેબલ રહે છે. સો કરતા વધારે હોય તો આપણે સ્ટેબલ રાખીએ એને, બરાબર છે. તો સ્ટેબલ રહે તો એને આપણે મધરને આપવાનું છે. જો સ્ટેબલ ના રહે તો એને ambulance artificial mask, bag mask સાથે એને રિફર કરવાનું. જો આપણી પાસે ઓક્સિજન હોય તો ઓક્સિજન લગાડી અને તરત પેલા ભાઈને કહેવાનું કે એમ્બ્યુલન્સને બોલાવો, પીડિયાટ્રિશિયનને ફોન કરો અને એ રિફર કરવાનું હોય છે, બરાબર છે. તો અહીંયા આપણે ખાસ કરીને ચેક કરતા હોઈએ છીએ આપણે અને આવી રીતને અને એવી રીતના જો માની લો કે એને સો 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 રેસ્પિરેશન એના અને એક મિનિટની અંદર સો કરતા વધારે આવે તે સુધારાની નિશાની છે. સો કરતા નીચે આવે એટલે ક્રિટિકલ કન્ડિશન કહેવાય. અને જો એકવાર ચાલુ થઈ જાય અને પાછું બંધ થઈ જાય છે તો એ ક્રિટિકલ કહેવાય. તો એ આ બે વસ્તુ બે સંજોગોમાં કે સો કરતા ઓછા અને ચાલુ થઈને બંધ થઈ જાય તો આપણે રિસક્શનેટ આપીને રિસક્શનેટ બેગ સાથે બાળકને કવર કરી અને એને રિફર કરવાનું હોય. એ સમયની અંદર તમારા માતાને હૂંફ આપવી જોઈએ કે તમારું બાળક રડતું નથી, તમારું બાળક હજુ એને એને રોજ પૂરતું નથી એટલે એની અમે ક્રિયા કરીએ છીએ અને જેવું રડશે એવું તમને અમે આપશું, એને સપોર્ટ આપવાનો અને લાગે તો માતાને જાણ કરવાની, તમારે વધારે સારવાર અર્થે એને બીજે મોકલેલ છે, પણ બાળકને નોર્મલ થઈ જશે. આપણે એવી વાત કરીએ. પછી બીજી વાત કરીએ કે ઘણીવાર બાળક છે સ્લો રેસ્પિરેશન બી આવતું હોય તો બાળકને આપણે જ્યારે કન્ટિન્યુઅસલી ચાલુ થઈ ગયું છે, માની લો કે આપણે બેગ આપીએ છીએ સો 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 ને એના, તો બની શકે કે એમાં ત્યારે ડૉક્ટર અહીંયા ફર્ધર પીડિયાટ્રિશિયન જ ચેક કરતા હોય છે કે બાળકને જો આપણે હૂંફાળું તો રાખવાની કોશિશ કરવાની હોય છે. બાળકની અંદર ઘણી વાર ગ્લુકોઝ ચેક કરતા હોય છે કે ભાઈ જો ગ્લુકોઝ ઓછું હોય તો તરત જ એને પછી ગ્લુકોઝ ચડાવે, કારણ કે ગ્લુકોઝના હિસાબે પણ રેસ્પિરેશન ઓછું હોય છે, તો ગ્લુકોઝ આપતા હોય છે. પછી એનું ટેમ્પરેચર ચેક કરતા હોય છે અને જો સારું નોર્મલ હોય તો બાળકને મધર પાસે આપીને સ્તનપાન આપતા હોય છે. તો અહીંયા રિસસિટેશન કેર માટે કે રિસસિટેશન કેવી રીતના કરવાનું, રિસસિટેશન વખતે નર્સની જવાબદારી શું છે, રિસક્સે અહીંયા ખાલી ટોપિક નર્સ આપણે જે સ્ટુડન્ટ છે એને શીખવા માટેનો છે કે રિસસિટેશન એ નર્સની રિસ્પોન્સિબિલિટી છે. એ એક આપણી પ્રક્રિયાનો ભાગ છે કે જ્યારે બી ડિલિવરી માટે આપણે જઈએ એ વખતે નર્સ, તમે જ્યારે સ્ટુડન્ટ છો, તમે નર્સ બનશો એટલે તમારી જવાબદારી આવી જાય કે તમે નર્સ ડિલિવરી કરાવશો. એ સમયની અંદર જ્યારે ડિલિવરી કરાવતા અને આવી પરિસ્થિતિ ઊભી થઈ જાય તો તમારે કયા કયા એક્શન લેવાનું એનું અહીંયા અમે બહુ સરસ રીતે સરળ ભાષામાં તમને સમજાવ્યું છે. આશા રાખું છું કે તમને આમાં સમજ પડી હશે કે તો જે ગોલ્ડન મિનિટ છે એ ગોલ્ડન મિનિટનો તમે ઉપયોગ કરશો, ઝડપી બનશો, એક્ટિવ બનશો અને જો તમે લેબર રૂમ પ્રિપેરેશન કરેલું છે, તમારી પાસે બધા સાધન સામગ્રી હશે, તમે યોગ્ય જો માની લો કે ભણી લીધા પછી ટ્રેનિંગ બી લીધી લઈ લીધી હશે, તો તમે કોઈ કેટલાય બાળકોને નવું જીવન આપશો અને નવું જીવન આપશો તો એ બાળક જ્યાં સુધી જીવશે ત્યાં સુધી તમને ભગવાનની જેમ પૂજશે, તમને ખૂબ યાદ રાખશે. પણ તમારા માટે એ ઉપાધિ કરતા બી એમ માનો કે તમે ખૂબ સારું કાર્ય કર્યું હોય, કોઈને મૃત જે બાળકનો જન્મ થયો છે, ભગવાને એને જન્મ આપ્યો છે, પણ તમારા લીધે, આપણા લીધે, આપણી નાનકડી ભૂલના લીધે એ બાળક પાછું મૃત્યુમાં ન જતું રહે, તો એને તમે જીવન એને મૃત્યુમાંથી બચાવી શકો. પણ શેનાથી બચાવી શકશો આપણે? ન્યૂબોર્ન રિસસિટેશનથી. તો આ ટેકનિક, આ પ્રક્રિયા ઘણીવાર પેપરમાં પૂછાય છે કે ન્યૂબોર્ન રિસસિટેશન વિશે લખો, તો અમારો લેક્ચર સાંભળીને મેં જે બધું લખ્યું છે, તમને સમજાવ્યું છે, એના પરથી તમે એક્સપ્લેન કરી શકશો અને લખી શકશો. એક ઓકે. અને અહીંયા કોઈ પણ મુશ્કેલી હોય, તમને કોઈ પણ તકલીફ હોય તો મારો જે ફોન નંબર છે eight nine eight zero eight zero six zero three seven, આ નંબર પર હંમેશા કોલ કરવો. મા શારદા તમારા પ્રશ્નની રાહ જોવે છે. તમને કોઈ પણ પ્રશ્ન હોય તો અમે જવાબ આપવા બેઠા છે. તમને જો વીડિયો સારો લાગે તો તમે સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you. Okay, bye bye, see.